જૂનાગઢ જીલ્લામા મગફળી કૌભાંડને લઈને ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમનું કહેવું છે કે સરકારી મંડળીએ ખરીદી કરેલ મગફળીમાં કૌભાંડ થયાનો પાલભાઈએ આરોપ મૂક્યો છે. જૂનાગઢ જીલ્લામા મગફળી કૌભાંડને લઈ ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી. તેમનું કહેવું છે કે સરકારી મંડળીઓ ખરીદી લે અને મગફળીમાં કૌભાંડ થયાનો પાલભાઈએ આરોપ મૂક્યો છે. જૂનાગઢ જિલ્લાની સારી ગુણવત્તાની મગફળી સહકારી મંડળીએ ખરીદી કરી માર્કેટમાં વેચી દીધી છે અને રાજસ્થાનથી નબળી ગુણવત્તાની માંડવી 21,000 ગુણી ગોડાઉનમાં નાખવામાં આવી છે.
જૂનાગઢ જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હળધાર પેપર મિલ ગોડાઉનમાં વીરડી સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂક્યો છે. આરોપમાં એવું કહેવાયું છે કે જૂનાગઢની G20 જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી, એના બદલે રાજસ્થાનથી G37 મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની 21,000 ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે. એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગ્યો છે અને આ ગોડાઉનને સળગી જાય તો નવાઈની વાત નથી. પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માગું છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય, એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હળધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર મોઢા ઉપર મારવું જોઈએ, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવું જોઈએ. કેવી રીતે? તો એ ગોડાઉનના તાળા ગુજરાતના આખા તમામ જાહેર માધ્યમોને બોલાવી અને તાળા ખોલી અને એમની સામે મૂકવા જોઈએ કે જુઓ, આ મગફળી અમે તો ખેડૂતો પાસેથી ખરીદી છે, એ જ મગફળી છે. જો આ ન હોય અને સરકારના પેટમાં પાપ હશે તો સરકાર ગોડાઉન નહીં ખોલે. જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે. પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે, આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ. પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી, કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે.
Bureau report, Janadesh news, Junagadh.